હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું પ્રેક્ટિકલ પાઠશાલામાં. આપણે વાત કરી રહ્યા છીએ અરીસા અને લેન્સના પ્રયોગની, અને એમાંથી એક પ્રેક્ટિકલ નંબર નવ આજે આપણે જોવાના છીએ. જી હા મિત્રો, બહિર્ગોળ અરીસો એનો પ્રયોગ છે. આ બહિર્ગોળ અરીસાની આજે આપણે કેન્દ્ર લંબાઈ નક્કી કરીશું. તો આ રીતે એક પ્રશ્ન તમને પૂછી શકાય કે જેમાં બાકી તો બધું સેમ છે, ઓપ્ટિકલ બેન્ચ, ઇન્ડેક્સ સોય, તીક્ષ્ણ ધારવાળી બે પિન, શિરોલંબ સ્ટેન્ડ, બહિર્ગોળ અરીસો અને સાથે આપેલું છે બહિર્ગોળ lens. With the help of yes lens we have to find the focal length of mirror. બહિર્ગોળ અરીસો છે અને બહિર્ગોળ લેન્સનો આપણે ઉપયોગ કરીએ છીએ અને બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ આપણે નક્કી કરવાની છે. બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ આપણે નક્કી કરવાની છે. ઓકે, તો આ રીતે પ્રશ્ન તમને પૂછી શકાય છે. હેતુ: બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી અને બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શોધો. સાધનો જે ઓલરેડી લાસ્ટ જો તમે લેક્ચર એટેન્ડ કર્યો હોય તો એની અંદર તમે જોયા છે, એ જ બધા આવશે. તો ઝડપથી આપણે એમાં આગળ વધીશું, કેમ કે આ બધી જ બાબતોથી તમે બહુ સારી રીતે પરિચિત છો. મિત્રો, અમુક જે લેવલ માટે સ્પિરિટ લેવલનો ઉપયોગ કરવામાં આવે છે એ પણ બરાબર ચેક કરી લેશો. અવલોકન ઓલરેડી લાસ્ટ પ્રેક્ટિકલમાં પણ જોયું હતું એ જ, કેમ કે આપણે ઓપ્ટિકલ બેન્ચમાં કોઈ જ ફેરફાર નથી. તો ઝડપથી આપણે નોંધી લઈએ. બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ, જે બહિર્ગોળ લેન્સ તમને આપેલો છે, જો કે આપણે તો એની કેન્દ્ર લંબાઈ માપવાની જ નથી, પણ એ આપણને ખબર છે. તો એ અહીંયા હું મારી પાસે જે બહિર્ગોળ લેન્સ છે એની કેન્દ્ર લંબાઈ લખું છું ટ્વેન્ટી સેન્ટીમીટર. ઓકે, ત્યાર પછી ઇન્ડેક્સ પિન, એની વાસ્તવિક લંબાઈ, મતલબ કે મારી પાસે ઇન્ડેક્સ પિન છે જે ખરેખર મારે કોઈ લેન્સના કેન્દ્રથી કોઈ પિનની ટોચ સુધીનું ચોક્કસ મૂલ્ય નક્કી કરવા માટે વપરાય છે. તો એની કે એની જે લેન્થ છે એ સ્કેલની મદદથી ઓલરેડી મેં હમણાં જ માપેલી હતી અને એ છે સિક્સટીન સેન્ટીમીટર. ત્યાર પછી આપણે આગળ વધીએ, સોયની અવલોકિત લંબાઈ. સોયની અવલોકિત લંબાઈ કઈ રીતે મળશે મિત્રો? માપપટ્ટી પર અરીસાના અપરાઇટનું સ્થાન, અરીસાના અપરાઇટનું સ્થાન બેમાંથી કોઈ પણ આપણે એક લઈએ છીએ અને એમાંથી આપણે માપપટ્ટી પર પિનના અપરાઇટનું સ્થાન, ઇન શોર્ટ આપણે અહીંયાથી અહીંયા કોઈ પણ માપ લેતા હોઈએ ત્યારે ઓપ્ટિકલ બેન્ચ તમને જે મૂલ્ય આપે છે, બરાબર છે, અને એ બે એ એ મૂલ્ય જ્યારે આપણે મેઝર કરવા જઈએ છીએ, મતલબ કે હું તમને એવું સમજાવીશ કે સમજો કે અત્યારે આપણે આને આવી રીતે સેટ કરેલું છે, ત્યારે આ મૂલ્ય તો આપણને સિક્સટીન સેન્ટીમીટર મળતું હતું, પણ એને બદલે એને બદલે જ્યારે આપણે આ મૂલ્ય લેતા હોઈએ ત્યારે ઓપ્ટિકલ બેન્ચ જે મૂલ્ય બતાવે છે એ મૂલ્ય આપણે લેવાનું થાય તો એ મૂલ્ય તમને મળે છે સિક્સટીન પોઈન્ટ ટુ. એનો મતલબ કે કેટલો ફરક પડે છે? તો કે એ આપણે વાસ્તવિક લંબાઈમાંથી અવલોકિત લંબાઈને બાદ કરીએ તો એ પોઈન્ટ ટુનો ફરક છે. એ પોઈન્ટ ટુનો ફરક એ ખરેખર ઓપ્ટિકલ બેન્ચની ત્રુટિ તમે કહી શકો છો. એટલે જ્યારે ત્યારે તમે ગણતરી કરો ત્યારે પોઈન્ટ ટુને તમારે એમાંથી બાદ કરવા જોઈએ, કેમ કે ઓપ્ટિકલ બેન્ચ એ ખરેખર જે મૂલ્ય મળવું જોઈએ એના કરતાં પોઈન્ટ ટુ વધારે મેઝર કરે છે. રેડી? ચાલો હવે વાત કરીએ છીએ અવલોકન. મિત્રો, અવલોકન લેતા પહેલાં એનો એક બેઝિક કન્સેપ્ટ હું તમને આજે સમજાવીશ, કેમ કે આ પ્રેક્ટિકલ જેના ઉપર આધારિત છે ને એ જ તમારે સમજવાનું છે. અધરવાઇઝ તમને આ પ્રેક્ટિકલ થોડો મુશ્કેલ પડશે. પરંતુ ચાલો ઝડપથી આપણે પહેલાં એ સમજી લઈએ કે ખરેખર બહિર્ગોળ લેન્સનો ઉપયોગ શા માટે થયો છે બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ નક્કી કરવા માટે. તો એના માટે એકદમ બેઝિક આકૃતિ છે, બરાબર અહીંયા ધ્યાન આપીશું. મિત્રો, અહીંયા આપણને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે આપણી પાસે એક વસ્તુપિંડ છે, એક બહિર્ગોળ લેન્સ અને એની બાજુમાં છે બહિર્ગોળ અરીસો જે તમને દેખાય છે, અને એની સામે પાછળ અરીસાની પાછળના ભાગમાં છે એક પ્રતિબિંબ પિન. ઓકે, હવે શું કરવાનું છે? આપણે આપણે સૌથી પહેલાં શું કરીએ છીએ, આપણી પાસે જે વસ્તુ છે બરાબર, આપણે એવો પ્રયત્ન કરવાનો છે આ બંનેની મદદથી કે આપણને આ વસ્તુનું પ્રતિબિંબ બરાબર છે એની ઉપર જ મળે. એના માટે આપણે લેન્સ અને અરીસાના સ્થાનને એવી રીતના સેટ કરવાના છે કે તમે જોઈ શકો છો કે આ વસ્તુનું જે પ્રતિબિંબ છે એ આપણને ત્યાં ને ત્યાં જ મળવું જોઈએ, એના દ્રષ્ટિસ્થાન ભેદ દૂર થઈ ગયેલા હોવા જોઈએ. આ વસ્તુને ખાસ અને ખાસ અહીંયા નોંધ કરશો. થવાનું શું છે બરાબર સમજીએ. વસ્તુમાંથી પ્રકાશનું કિરણ તમે જુઓ છો એ પ્રમાણે લેન્સ ઉપર આપાત થયું, ત્યાંથી એનું વક્રીભવન થાય છે અને અરીસા ઉપર આપાત થયું. હવે અરીસો શું કરે છે? બહિર્ગોળ છે એટલે એ તો એને વિકેન્દ્રિત કરવાનું કામ કરશે, પણ એમાંથી અમુક પ્રકાશના કિરણ તમે જુઓ છો કે જે માર્ગે આપાત થયા હતા એ માર્ગે જ પરાવર્તિત થાય, એવા થાય છે. બાકી તો ખરેખર બધા કિરણો અલગ અલગ માર્ગે જવા જોઈએ, પણ એમાંથી એવા જ કિરણો બરાબર એ જ માર્ગે પરાવર્તિત ક્યારે થાય? તો આપણે સમતલ અરીસામાં ભણ્યા છીએ એ પ્રમાણે કે જ્યારે કોઈ સમતલ અરીસા ઉપર લંબ રૂપે પ્રકાશનું કિરણ ધારો કે દાખલ કરવામાં આવે, લંબ રૂપે મતલબ કે આ એંગલ પાઈ બાય ટુનો હોય તો જ એનું પરાવર્તન એ માર્ગે થાય. પણ અહીંયા તો આપણી પાસે વક્ર અરીસો છે, તો વક્ર અરીસા માટે લંબનો મતલબ શું છે? જી હા મિત્રો, વક્ર અરીસા માટે લંબનો મતલબ તમારે એવું સમજવાનું છે કે વક્ર અરીસા માટે દરેક કેન્દ્રમાંથી નીકળતું પ્રકાશનું કિરણ અથવા તો કેન્દ્રમાંથી નીકળતી લીટી એ હંમેશા લંબ રૂપે હોય. એનો મતલબ એ થયો કે આ હંમેશા એંગલ પાઈ બાય ટુ થશે.
જો આ વસ્તુને વધુ ડિટેલમાં સમજીએ તો એનો મતલબ કે આ અરીસો જો તમે અહીંથી કાઢી નાખશો તો ખરેખર આ પ્રકાશનું કિરણ ક્યાં ભેગું થતું હોવું જોઈએ? તો કે આ અરીસાના કેન્દ્ર ઉપર, જેને આપણે કહીએ છીએ વક્રતા કેન્દ્ર. એટલે મગજમાં ફિટ અને ફિટ કરી દેજો અને ગાંઠ બાંધી દેજો કે ભવિષ્યમાં જ્યારે આપણે આ અરીસાને લઈ લેશું ત્યારે આ પ્રકાશનું જે કિરણ છે, બરાબર, એ જ્યાં ભેગું થવાનું છે એ જ ખરેખર આ અરીસા માટે શું બની જવાનું છે? વક્રતા કેન્દ્ર. ચાલો એને સમજતા પહેલા આપણે આ કેસ પૂરો કરીએ. અત્યારે તો અરીસો આપણે લીધો નથી, એનો મતલબ કે અરીસા વડે એવા જ પ્રકાશના કિરણો પરાવર્તિત થશે કે જે એના સેન્ટર પાસે ખરેખર ભેગા થતા હોય, એને આપણે ફરીને આ શું કહેવાય કે આ વસ્તુની ઉપર, બરાબર છે, ઉલટું પ્રતિબિંબ મેળવવા માટે પ્રયત્ન કરીએ. હવે શું કરવાનું છે બરાબર સમજી લો. ચલો એક વસ્તુ ક્લિયર થઈ ગઈ કે આ વસ્તુનું ઉલટું પ્રતિબિંબ આપણને આ બંને વડે મળી ગયું છે. એના માટે ઓપ્ટિકલ બેન્ચ વડે આ અરીસો ક્યાં છે એ પણ માપી લઈએ, આ લેન્સ ક્યાં છે એ પણ માપી લઈએ, બધું જ આપણે પહેલાં ફિક્સ કરી દઈશું. હવે આપણે આ વસ્તુને હલાવવાની નથી, ખાસ યાદ રાખજો. હવે પ્રોબ્લેમ એ છે કે આપણે આ અરીસાનું સી કઈ રીતે મેઝર કરવું, કેમ કે જ્યાં સુધી અરીસો છે ત્યાં સુધી આપણે એને પાછળ તો લંબાવી શકતા નથી, મતલબ કે પ્રતિબિંબ આપણને મળવાનું જ નથી. એક વસ્તુ ક્લિયર થઈ ગઈ છે કે અહીંયા જ આપણને ખરેખર આ વસ્તુનું પ્રતિબિંબ મળવાનું છે, એક વસ્તુ ક્લિયર જ છે. તો એક કામ કરી શકાય, જો આ અરીસાને આપણે અહીંયાથી લઈ લઈએ તો હવે આ લેન્સની મદદથી આ વસ્તુમાંથી નીકળતા પ્રકાશના કિરણ જે જગ્યાએ, બરાબર છે, જે જગ્યાએ ભેગા થાય છે ત્યાં આપણે કોઈ પ્રતિબિંબ પિન મૂકી દઈએ અને એ પ્રતિબિંબ પિનનું આપણે દસ્તી સ્થાન ભેદ, બરાબર છે, આના મદદથી દૂર કરીએ તો એનો મતલબ કે જ્યાં દસ્તી સ્થાન ભેદ દૂર થાય છે એ ખરેખર આ અરીસા માટે શું બની જવું જોઈએ? વક્રતા કેન્દ્ર. અને એ વક્રતા કેન્દ્ર જે મને મળે છે એનું આપણે અરીસાના સ્થાનથી અંતર ગોતી લેશું. મતલબ કે ઓપ્ટિકલ બેન્ચ ઉપર તમે જોઈ શકો છો અત્યારે, બરાબર છે, એ પ્રમાણે સપોઝ કે આ અરીસાને આપણે અહીંયાથી દૂર કરી દઈએ, બરાબર, હું તમને ખાલી જસ્ટ બેઝિક સમજાવી દઉં છું. હવે શું થવાનું છે કે આ વસ્તુ વસ્તુનું અંતર આપણને ખબર પડી ગઈ છે. હવે આ લેન્સની મદદથી સમજી લો કે પ્રકાશનું કિરણ જ્યાં આપણને મળે છે એ ત્યાં ઉલટું પ્રતિબિંબ આપતું હોય તો અહીંયાથી અહીંયા સુધીનું જે માપ છે એ થઈ જશે અરીસા માટે, સોરી અહીંયાથી અહીંયા સુધીનું જે માપ છે, મારી ભૂલ થઈ, અરીસો અહીંયા હતો, તો આ માપને આપણે કહીએ છીએ વક્રતા ત્રિજ્યા અને એનાથી અડધું શું થઈ જશે? કેન્દ્ર લંબાઈ. તો આ કન્સેપ્ટ અહીંયા ખાસ અને ખાસ આપણે મગજમાં રાખવાનો છે, પરંતુ આ બધું જ આપણે પ્રેક્ટિકલ કરીએ તો વધારે સ્પષ્ટ થશે. તો ચાલો એને સમજવાનો પ્રયત્ન કરીએ. બે કેસમાં આપણે કામ કરવાનું છે, તમે આ બરાબર સમજી લેજો, આ આકૃતિ ફરી એકવાર પોઝ કરીને બરાબર જોઈ લેજો અને ત્યાર પછી આપણે આગળ વધવાનું છે. તો ફરી એકવાર હવે આપણે સ્ટાર્ટિંગથી કામ કરીએ. આપણે શું કરવું છે, પહેલાં સૌથી પહેલાં આપણે એવું કામ કરીએ કે અરી લેન્સ અને અરીસાની મદદથી વસ્તુ જ્યાં મૂકી છે ને ત્યાં જ એનું ઉલટું પ્રતિબિંબ પહેલાં મેળવી લઈએ, ત્યાર પછી આપણે અરીસાને દૂર કરવાનું કામ કરીશું. તો <clears throat> એના માટે આપણે અત્યારે કામ કરવાનું છે, વસ્તુ પિન ક્યાં મૂકેલી છે. તો અત્યારે સમજી લો કે જ્યારે મેં <clears throat> setup કરેલું હતું એ પ્રમાણે મારે વસ્તુને આઠ સેન્ટીમીટર ઉપર સેટ કરવાની હતી, એટલે અહીંયા હું લખી નાખીશ વસ્તુ પિન આઠ સેન્ટીમીટર. મિત્રો, બધા જ અંતરો આપણે હવે ઝીરોથી માપવાના છે. આપણને ખ્યાલ છે કે ઓપ્ટિકલ બેન્ચ સો સેન્ટીમીટર લંબાઈનો છે. અમુક બેઝિક બાબતો યાદ રાખો, ખાસ કરીને બધા લેન્સ કે અરીસાના પ્રયોગમાં, કે આ જે લેન્સ અને અરીસા છે ને એમના લેવલમાં થોડું કેર લેજો. મતલબ કે આ બંને અરીસા એકબીજાની સાથે એના દર્પણ મુખ છે ને તે સમાંતરમાં રહે તે પ્રયત્ન કરો. ઉપરથી આ ક્રોસ ન થાય, જેથી કરીને વસ્તુ તમને પરફેક્ટ દેખાય અને એનું પ્રતિબિંબ તમને ચોક્કસ દેખાય. આ વસ્તુને આપણે ખાસ અને ખાસ કાળજી રાખીશું. ઓકે, તો વસ્તુ પિન અત્યારે મેં આઠ સેન્ટીમીટરે સેટ કરી છે, બરાબર. મારે એવી રીતે કામ કરવાનું છે કે આ વસ્તુ પિન આઠ સેન્ટીમીટરે હોય ત્યારે એનું પ્રતિબિંબ મને અત્યારે ત્યાં ને ત્યાં દેખાવું જોઈએ. તો એના માટે હું લેન્સ અને અરીસાને એવી રીતે આગળ પાછળ કરીશ કે જે મને ચોક્કસ દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર કરીને આપે છે. તો અત્યારે જો આપણે પ્રયત્ન કરીએ છીએ, ચલો આપણે પ્રેક્ટિકલ કરવાની શરૂઆત કરીએ છીએ. બરાબર ધ્યાન આપજો. વસ્તુને અત્યારે હું આઠ સેન્ટીમીટરે સેટ કરું છું અને આ બંને વચ્ચેનું જે માપ છે એ અત્યારે હું દસ સેન્ટીમીટર, હા એક બીજી વાત, આ લેન્સ અને અરીસા વચ્ચેનું જે અંતર છે ને એ દસ સેન્ટીમીટરથી ન વધે એની આપણે કાળજી રાખશું. હું અત્યારે અંદાજિત કોઈ માપ લઈ અને આ વસ્તુ પિનનું પ્રતિબિંબ ત્યાં જ મળે એના માટે દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર કરવાનો પ્રયત્ન કરીશ. ઓકે, તો મિત્રો સ્ટાર્ટિંગમાં તમે અત્યારે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આ વસ્તુ માટે દ્રષ્ટિ સ્થાન ભેદ પરફેક્ટ દૂર થયો નથી. ઓકે, હવે આપણે પ્રયત્ન કરીએ છીએ આ વસ્તુ પિનને ત્યાં જ રાખી અથવા તો આપણે અરીસાને એવી રીતે ખસેડીએ કે જેથી કરીને આનું પ્રતિબિંબ આપણને ત્યાં જ મળે. હું એના માટે હું તમને સમજાવીશ. જી હા મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે આ બંને વચ્ચેનું અંતર અત્યારે મેં લઈ લીધું છે દસ સેન્ટીમીટર. ઓકે ઓકે સોરી, બહિર્ગોળ લેન્સનું મૂલ્ય આપણે અંતર લઈએ છીએ, અહીંયા મારી મિસ્ટેક થઈ છે. બહિર્ગોળ લેન્સ પહેલેથી જ આપણે પચાસ સેન્ટીમીટર ઉપર સેટ કર્યો છે, જેથી કરીને બંને બાજુના જે અંતરો છે એમાં ફરક ન પડે અને રીડિંગ લેવામાં વધારે સારું પડે. તો એ અંતર આપણે અહીંયા લખીએ છીએ પચાસ સેન્ટીમીટર.
હવે બહિર્ગોળ લેન્સથી અરીસા સુધીનું જે માપ છે કે જ્યારે મને દ્રષ્ટિ સ્થાનભેદ દૂર થઈ ગયો, તમે જોઈ શકો છો કે અત્યારે દ્રષ્ટિ સ્થાનભેદ દૂર થઈ ગયો છે, તો એ માપ અહીંયા મને મળે છે સાઠ સેન્ટીમીટર. ઓકે, હા, પ્રતિબિંબ પિન પ્રતિબિંબ પિન જે છે એ આપણે મેઝર કરવાની છે એના પછી, પરંતુ સૌથી પહેલાં આપણે અત્યારે શું કામ કર્યું છે કે આ અરીસા અને આ લેન્સની મદદથી સ્થાનભેદ દૂર થઈ ગયો, એટલે કે આપણી આકૃતિ પ્રમાણે આપણે પહોંચી ગયા કે અત્યારે હવે આપણે આ લેન્સ અને અરીસાનું માપ પહેલાં નોંધી લીધું છે ખાસ. હવે આપણે શું કરવાનું છે મિત્રો, હવે આપણે જે વાત કરીએ એ પ્રમાણે આ અરીસાને આપણે લઈ લેશું. અરીસાનું સ્થાન આપણે હવે બદલતા નથી. આ અરીસાને લઈ લીધા પછી હવે શું કરીશું આપણે મિત્રો કે આ વસ્તુ એનું પ્રતિબિંબ આ લેન્સ વડે બરાબર છે જમણી બાજુ મળવું જોઈએ અને કે જે આ પ્રતિબિંબની જગ્યાએ મળવું જોઈએ, મતલબ કે આનું પ્રતિબિંબ આપણે અહીંયા મળવું જોઈએ જમણી બાજુ, એટલે કે અરીસા લેન્સની બીજી બાજુ. તો એના માટે આપણે શું કરવાનું છે તો કે આ બાજુથી આપણે આ વસ્તુનું પ્રતિબિંબ સેટ કરીશું અહીંયા ઉલટું, અને જે બિંદુ ઉપર સેટ થાય છે ફરી એકવાર માર્ક કરીએ, જ્યાં સેટ થાય છે એ જ અરીસાનું વક્રતા કેન્દ્ર થવાનું છે. કેમ કે હવે આ વસ્તુનું પ્રતિબિંબ આપણને જ્યાં મળવાનું છે એ અરીસાનું કેન્દ્ર છે, જે અરીસો આપણે અત્યારે ત્યાં રાખ્યો નથી. તો એના માટે તમે અત્યારે જોઈ શકો છો મિત્રો કે આમનું પ્રતિબિંબ દ્રષ્ટિ સ્થાનભેદ દૂર થઈને બહુ પરફેક્ટલી સેટ થઈ ગયું છે. કેમ કે એ પ્રમાણે આપણે આ પ્રતિબિંબ પિનને સેટ કરી છે કે જેથી કરીને આ વસ્તુનું પ્રતિબિંબ અરીસા સોરી લેન્સ વડે પરફેક્ટલી અહીંયા ઉલટું મળતું હોય. તો આ જે અંતર છે તેની આપણે નોંધ કરી લઈએ અને એ અંતર આપણે જો માપવા જઈએ તો અંદાજિત હું પરફેક્શન સાથે લેવા જઈશ તો મને મળે છે નાઇન્ટી ટુ, એટલે અહીંયા હું લખીશ નાઇન્ટી ટુ. ઓકે, આ થયું પ્રતિબિંબ પિન ઝીરોથી અંતર. હવે સિમ્પલ ગણતરી કરતા જઈએ, સીમાંથી ડી બાદ કરવાના છે. સીમાંથી આપણે ડી બાદ કરીએ એટલે આ આપણને મળે છે થર્ટી ટુ. અહીંયા હું ખાલી મૂલ્ય લેતો જાઉં છું, સુધારેલું મૂલ્ય લેવાનું છે, એટલે કે આપણે જે આગળ મતલબ કે ઇન્ડેક્સ સુધારો કરેલો તો પોઈન્ટ ટુનો છે, એ પોઈન્ટ ટુના સુધારા પ્રમાણે જોવા જઈએ તો બાદ કરવાના થશે, એટલે આ થશે એકત્રીસ પોઈન્ટ આઠ. ઓકે, અને એ જે માપ છે એનું આપણે ડિવાઈડ બાય ટુ કરી દઈએ, એટલે અંદાજિત તમને હું એપ્રોક્સ લખી નાખું છું. આ જે જવાબ મળે છે બત્રીસ આપણે કરી નાખીએ તો આ થશે લગભગ સોળ.
કેમ કે એમાં પોઈન્ટ વન કે પોઈન્ટ ટુનો ફરક પડી શકે છે. તો મિત્રો, આ રીતે આપણે પ્રથમ રીડિંગ લીધેલું છે. ફરી એકવાર અને ફરી એકવાર આને બરાબર જોઈ લેજો, કેમ કે જે મુખ્ય વસ્તુ છે ને તે આકૃતિ છે. સૌથી પહેલાં તમે શું કર્યું હતું? તો કે લેન્સ અને અરીસાની મદદથી જે વસ્તુ મૂકેલી છે ત્યાં જેનું પ્રતિબિંબ મળે એ પ્રયત્ન કર્યો. ત્યાર પછી અરીસાને આપણે દૂર કર્યો. અરીસાને દૂર કરતા પહેલાં એનું માપ આપણે ખાસ નોંધી લીધું, ઓપ્ટિકલ સેન્ટરથી કેટલું આવે છે, લેન્સનું માપ એ લઈ લીધું. અરીસાને દૂર કર્યા પછી હવે લેન્સની મદદથી આપણે આ વસ્તુનું પ્રતિબિંબ એની સામેની સાઈડ ગોત્યું અને જ્યાં દ્રષ્ટિ સ્થાન સ્થાન બે દૂર થયો એ જ ખરેખર આ અરીસાનું શું બને છે? વક્રતા કેન્દ્ર. અને એનું અડધું કરતા આપણને જે વેલ્યુ મળે છે એ છે એની કેન્દ્ર લંબાઈ. જી હા મિત્રો, ખૂબ જ એટલે ખૂબ જ સરળ પ્રેક્ટિકલ છે. હા, હવે બાકીના રીડિંગ આપણે કેમ લેશું? તેના માટે બહુ ઇઝી છે. હવે ફરી તમારે આ જ પ્રેક્ટિકલ રિપીટ કરવાનો છે, એટલે કે આ લેન્સને આપણે ફરી પાછા અહીંયા, સોરી, અરીસાને ફરી પાછા અહીંયા ગોઠવી દઈશું. આ બંને વચ્ચેનું માપ આપણને ખ્યાલ છે એ પ્રમાણે દસ સેન્ટીમીટર છે. ધારો કે આપણે એમાં એકનો કે બેનો ઘટાડો અથવા વધારો કરીએ તો એના એકોર્ડિંગ આપણને આ જે વસ્તુ છે એનું પ્રતિબિંબ એવી રીતે મળવું જોઈએ કે એ બંને એક જ બરાબર બિંદુ ઉપર બરાબર છે સેટ થઈ જાય. તો આ જ પ્રેક્ટિકલને રિપીટ કરી અને ફરી પાછા ધારો કે આપણે વસ્તુ પિનને આઠ અથવા નવ સેમી રાખી દઈએ અને બહિર્ગોળ લેન્સ એનું સ્થાન આપણે પચાસ જ દર વખતે સેટ કરવું છે તો એમાં એમ જ રાખીએ. બહિર્ગોળ અરીસો ધારો કે આપણે ઇન બિટવીન સિક્સટી ટુ એ રાખી દઈએ. તો આ રીતે એપ્રોક્સ તમે ગણતરી કરી અને ફરી એ જ પ્રયત્નથી કેન્દ્ર લંબાઈ નક્કી કરી શકો છો. ઓકે, તો મેં કીધું એ પ્રમાણે આ આકૃતિ પર જ આખા પ્રેક્ટિકલનો આધાર છે અને બરાબર સમજી લેજો અને એ પરથી પછી આપણે બીજા કેટલાક રીડિંગ લઈ શકીએ છીએ. જો કદાચ તમને પ્રેક્ટિકલમાં આકૃતિ દોરવાની કહેશે તો આ આપણે દોરી શકીએ છીએ. અને છેલ્લે વાત આવે છે ત્રુટિ. ત્રુટિ માટે આપણને ખ્યાલ છે કે બધા જ મૂલ્ય આપણે ઓપ્ટિકલ બેન્ચ ઉપર લીધેલા હોવાથી આ બધા જ આવશે પોઈન્ટ વન સેન્ટીમીટરમાં. ઓકે, તો એ જે આવતા હોય તે એની આપણે નોંધ કરી લેશું અને એના ઉપરથી આપણે ફાઇનલી એફ ગોતવાનો થશે. તો છેલ્લે રિઝલ્ટમાં બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ અને એની ત્રુટિ સાથે એનો આન્સર લખીશું અને કેટલાક વાયવા જે તમારે યાદ રાખવાના રહ્યા. તો આ તો પ્રેક્ટિકલ બહિર્ગોળ અરીસો બહિર્ગોળ લેન્સની મદદથી. મિત્રો, મને આશા છે તમને બરાબર સમજાયું હશે. ફરી આવા જ પ્રેક્ટિકલ સાથે મળીશું આવતા લેક્ચરમાં. ધન્યવાદ.